ડોહા, આ પેલા પૂરા ભરાઈ નાખો, ચાના પડી રહ્યા.
હા, પૂળા તમે પેલો અને પેલાને કીધું છે, પેલા કલ્યાણ છોકરાને તેમાં આવો તો હોતી મેરા આવો તો ભરાઈ નાખશે.
ભરાઈ નાખજો, એ જગ્યા રોકો ખોટા.
બજારમાં જઉં છું પછી જે લાવવાનું હોય ફટાફટ મને કહી દો, પછી પાછળથી બોઘા ના કરતો.
વહુ બેટા,
આ નહીં ને પેલું નહીં ને, જે લાવવું હોય મને ફટાફટ કહી દો.
બોલો.
જે લાવવાનું તો બાપાને કહી દે. બજારમાં જાય પપ્પા કહેતો ના કે ક્યાં નહીં લાયા, પેલું નહીં લાયા ને આ ખૂટન પેલું ખૂટન.
મરચું લાવવાનું હે, થોડું તેલ પડ્યું હે, મસાલો લાવવાનો હે.
અભી ડોહા,
હા,
મરચું લાવવાનું હ.
મરચું પછી
થોડુંક જ તેલ પડ્યું.
મરચું, તેલ,
મરચું તેલ ને પછી
ચા પત્તી લાવજો.
ચા લાવજો.
ચા
અને બીજું
બીજું ઉભા રહો, હું જોઈ લઉં છું.
જોઈ લેજે ફટાફટ.
જોઈ લે. પછી પછી બોઘા ના કરતી. તમે બે જણા પછી બોઘા કરો કે બાપુ કશું ના લાવે, પછી કહેતો નહીં ને પછી પાછળથી બોઘા કરો છો તમે.
થોડો થોડો ગોળ લેતા જો હો, બસો ગ્રામ જેટલો ગોળ લાવજો.
હે ગોળ તને વળી ગોળની સાફ પીધા વગર ચાલતું નહીં.
હોવ
વાંધો નહીં, ગોળ લેતા આવો. બાયડે આ વિકલો છો હજુ?
હા, એ ખેતરમાં ગયો છે ગયો.
એ હવાર પડે નીકળી જાય છે હેતરમાં. હું કહે હેતરમાં જાય છે, કશું કામ નહીં કશું નહીં. મોકલું તાણ તો જતો નહીં અને એમને એમ નાહી જાય છે.
કરવા તો પડે, બાપો હોય તો કોમ.
મોકલું તાણ તો જતો નહીં, બસ એમને એમ નાહી જાય છે. ભાઈ બનો પાણ બે હવા
એ ખેતરમાં જ્યો મને કઈ જ્યો.
એટલે કે હેડ હું નીકળું છું.
અને જલ્દી આવજો પાછા વળી, હોજ ના પાડતા પાછા.
ચા
ચા, તેલ,
હા મરચું
પણ થોડું આદુ મંગાવી લેજો.
મરચું, આદુ લેતા આવજો.
હા એ હા
આદુ અને થોડું લહણ લેતા આવજો તો બનાવીએ હોજે.
લીલું એ હા.
હોવ હો,
અને થોડો વહેલા પાલો એટલે પછી આપણે ખેતરમાં જવાનું, હાલ જ આવજો.
તમે આવજો ને જલ્દી.
એ
ફોની કાઢે નહીં લઉં હું.
એ હા.
મારા બેટા હવારે વહેલા વહેલા એકાદો પેક ના મારો ને તાલ કરી તો મને શેન જ ના પડે. દસ રૂપિયાનું નહીં પણ વીસ રૂપિયાની પોટલી તો પીવી જ પડે. બધા ગળવા ભાઈ શાંતિ છે કે હું જોવો છો?
શું થયા શું થયું રે?
હું ઘેરથી આવ્યો છું.
કા હવાર હવારમાં ઠોસી જ નહીં લીધું? બરાબરનું ઠઠાયું જ નહીં. પીવામાં ને પીવામાં જિંદગી ખરાબ કરી નાખશો લે.
એટલે તમારો એટલે તમારા પૈસા જ કોઈ પીએ?
પીન તો નહીં આવ્યો ને? અલે ભલે મારા પૈસે નહીં પીતો, પણ મને તને ખબર તો છે કે તું પીવું છે, મને એલર્જી છે, મને દારૂથી નફરત છે.
દારૂ હતી નફરત છે.
પીધો જ નહીં ને તારે?
પીવા જઉં છું, હજી પીધો નહીં.
હા તો હા તો જા,
શું હેડે
બજાર જઉં છું.
તે મને લઈ જાઓ ને આવો તો કે બાજુ
ના ભાઈ, બજારમાં જઉં છું. એ મારે અટાણું બટાણું લેવાનું છે ઘેર.
પણ સોકણ લેડો તે ના હોય તો ભાઈ જવી ના કરી બજારમાં પી લઈએ હું સોગું.
ના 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 ના, મને પીવાથી એલર્જી છે અને તમે દારૂથી મારાથી શેઠા જ રહેજો.
હા અલ્યા પણ તારા શું મોઢામાં તારા મોઢામાં વેડું છું હું.
ના, તે દારૂડિયા શેઠા જ રહો મારાથી.
હા લઈ જા કે લે ભાઈ.
દારૂડિયા શેઠા જ રહો મારાથી. ના,
કાકા આ તો જોડે એમ શરીફ આખા શરીફ હોય એવી વાતો કરું છું કે લઈએ જતા નહીં હંગાતી. કશું વાંધો ના, મેં લાવશો કોક દર બાઈક.
જે કે મારો બેટો કોણ ઊંઘી રહ્યો છે? જો હવાર હવારમાં બરાબરનો દારૂ પીને ઠઠાઈને હવે ઊંઝા શિખર કોનો છોકરો છે લ્યારો? ઉઠાડે નહીં, મને તો દારૂની એલર્જી, એના પહાણે ના જો હું તો છોકરાને ફોન કરવા છે. મેળિયામાં ઊંઘી રહે તો શરમ ના આવે કે દારૂ પી પીને આખો દાડો. હલો ભીખા,
હા બાપા.
હું કહું છું અભળે
હા બોલો.
શું કણ છે તું?
હું બસ આ ગામમાં જ છું.
હા તો ગામમાં જો તો ફટાફટ પાછો આવ્યા ને હોભળે, એ ગામમાંથી પાછો વળે ને એટલે એ નેડીએ નેડીએ આવે ને તો નેડીએ નેડીએ આવતું આમ થઈને પેલા શિવાબન બોર થઈને આય.
હા. હા.
એ કણે પેલા નેડિયામાં કોઈ દારૂ દારૂ પીને પડી રહ્યો છે.
હા. હા હા.
હા એમ થઈને ના આવતો પાછો, આમ ફરીને આવ્યો આમ થઈને.
હા. સારું.
એ હારે અને ફટાફટ વળો ઘેર હેડો.
હા. હા આવું.
મારા હારા દારૂડિયા દારૂ પી પીને પડી રહ્યો છે, ખોટો છોકરો બગર.
હમણાં એટલે આપણે હેડકા હમણાં અગિયાર વાગવા આયા,
હા હા
ટાઈમ ની ખબર નહીં પડતી તને?
બોલો.
બરાબર ધ્યાન છો એટલે બધવા રાખ થોડો એકા ને એકા છોડી દીધો છે મોડા બસ.
તમે મોળા બોધ દઉં તને હો મોળા બોધ દઉં
આ તો આ તો તો હમણાં ગોળ પલાળવો છે કો પીવા માટે.
તમ હવે તમે બંધ કરી દો કે હું પીવું ચાલતો દર
અને તારે માને કહી દે હું જો વધારે બોલતો નહીં, મારા બે ટાઈમ પીવા જોવો, પણ હું બખારો બીજો ગામમાં જોયો
ના એ તો બરાબર છે, પણ થોડું માપો રહેવાનું.
બીજો પઠમ હું જો ત્યાં પીન ના પડેલો, જો ત્યાં મારા ઝઘડા ના હોય એ ના કહી દે ને આગુ પાછું કઈ બોલે નહીં.
ના એ તો મને યાદ છે, તમે ખબર છે.
મારા મો આ જોજે, આ આ લસકો પડ્યો છે જોજે ખાલી હોય.
હા ના ભાઈ
આ બે ટાઈમ પાવાનો રાખી દીધો લસકો પર વાય તો સારું હોય તો એમ બધાની નજર રાખો બા.
બરાબર. કોણ છે બાપા રે? કોણ છે? હે બધા
એ એ કરવા કરવા ભાઈ છોકરો ચાલે
આ આ વિકલો વિકલો તારે
ઉભો થા લે.
ઉભો થા.
એ પડી દે પડી દે.
હા,
હા ઓછો ડહક ઓછો ડહક.
તારા બાપો પીતો હતો લે.
તમારા પૈસા તમારા પૈસા
હા, મરી ગયો મરી ગયો, તાર વેલો મરી ગયો. તાર પીવા પીવા
જોન ત્યો જોન ત્યો વાટેમાં પર કૂતરો મૂતરી જશે ઉપર ફોન રાખો. આવો તો દારૂ ના પીવાનો હોય, અમે પીએ છીએ.
જાય લે
રવા દે કે ને ટોગોમાં ઠેકોણું નહીં, તું હું ઊભો કર?
ઘેર મેં કેવું ના
હમણાં નોમ તારું પર છે મેલવા જઈએ તો હમણાં હાલ કરવો ભાઈ તને ખબર છે કે વાગીએ તારે પીતા નહીં ને.
ઓ પાય બગડી પા ભગત તો ભગત તો
આ જો બાપ તો પીતો નહીં, ના છોકરા હેઠો પર જ્યાં ત્યાં ઊંઘી જાય. બધા લે ઘેર જતો રહો. આ તમે ના લઈને વર્તાવો અણ પઠાણ દારૂ એ ટકોર ટકોર હા કાઢી નાખો તમારો તો.
ના પીવું બાપા, હું તો દારૂ પીતો તાર હું તો કોઈ દારૂ ના દારૂ
આ જોજે આ ઠેકોણું છે, શાને ખાસી ના શાને પીસી અને ઘેર તો બૈરી સપાઈ ને ખબર છે ને
ઓછા લગ્ન કરવા મને ખબર.
મળી જવાનો.
હેલો,
હાય ઓ બાપા બાપા થાકી જાય. લા બેટા, હું બનાવી ખાવાનું? હાય ભગવાન.
બા હવે બનાવું હું, હવે રોટલા બનાવું હું.
હા ચમ હવાની ઘેર હતી તું શું કર્યું તને?
આ જો કે કચરા ને વાસણ ને બધું કરવાનું હતું એટલે કોમ કેટલું હતું.
આમાં અડધું કામ તો બુન હું કરી જઈ અને તમારા બે વાહણ તો એમાં તમારે આટલી બધી વાર લાગી જાય.
થાય કે વાર તો ના થાય.
હા તમે આ નવો નવો નહીં પડે પોચ વર્ષ થયા લગ્ન તમારો, આ પેલું વણું તમે નહીં આવ્યો. ના ના આમ થોડો ખટકો રાખો કામમાં.
કરું તો હું જેટલું થાય એટલું કરું હું.
પણ હાવ હાવ ટાઢું ટાઢું હાવ. તો વિકો આયો કે ના આયો?
એ તો નહીં આયા,
અને તાર બાપા નહીં આયા?
બાપાએ નહીં આયા.
ભગવાન શું કરવાનું મારે તો? લાય હું પડ્યું શાકભાજી પડ્યું
બટાકા ડુંગળી પડી હે.
શું કરવાનું? ફટાફટ ચૂલો લગાવ તું રોટલા બનાવીને બાપા, મને ભૂખ લાગી છે.
એ લગાડું માચીસ ચો ગઈ,
જો પરા બટાકા ને એવું
ઘરમાં પડ્યા હે.
ફટાફટ ચૂલો લગાવ તું.
એ હા.
ડોમડાવ પાલું લાવજે.
બાપા ખાવાનું નહીં તે તમારે?
ખાઉં છું.
શું થઈ ગયો?
પાલું લાય કે પેલું
પણ આ પેલું વધ્યું પેલા ખાન કરો, પેલા ખાન કરો.
લા ને તો પછી ખાઉં છું હું.
તાન તમે આ વાઘોલા પીપી કરો છો. તાન પેલા ખાવાનું પેલા ખાઈ લ્યો, પછી પીવો શાંતિથી.
બાપા, આમાં તમને કોઈ મળે કેજો મને. હા,
હા તો મોરોનો છે, સોટો જ છે બધા.
શું છો તો થોડું માપમાં પીવાનું.
આ સોટો કેવો બાપા તમે?
દવા છે છોકરો, તને ખબર ના પડે. મારે પેલા હૃદયમાં પંચર પડેલું, ડોક્ટરને કીધેલું કે સોટો લેતા રહેજો ભારી.
ડોક્ટર તો ના કે કોઈ ગોડો ડોક્ટર પીવા નહીં કે હાલે તાન
ખોરાક લેવા બંધા
લેડો, હવે ખાઈ લો પછી.
પેલું તો
આ પેલું ખાવાનું કાઢી ગયું બા પછી ઠરી જાવ.
હા તો ખાવું થાય તો ખાઈ લે. બે ત્રણ બે ત્રણ હેડો પછી હું ખાઈ.
તાન રેડી આ બે ખાઈ દે.
મારી ચિંતા નહીં કરવાની ખાવાની તમે.
એ રસ્તા વસી ફેંકો લ્યા.
એ આવો સાપોણી કરી આવો,
ના ના, એ પી પી રસ્તા વસી ફેંકો.
આવો સાપોણી કરીએ કહું.
તમારા ઘરનું તો પાણી ના પીવું હું. અરે દારૂડિયો,
એ એ દારૂ દારૂ કરવા કને કોઈ છે?
ના તું તો અમૃત પીવે છે. ના ના, અમૃત પીવે છે.
અમે અમારા પૈસે પીએ છીએ. તાર
તે હું શું કીધું કે મારા બાપના પૈસે પીવું છું? તારા પૈસે પીવું, પણ તારા ઘરનું પાણી ના પીવું. તારા ઘેર શું હું સાફ પાણી કરવા આવું?
બધી બાપા શું થયું?
કરવા થોડું થોડી મર્યાદામાં બોલ. પછી અમે તાર ઘેર પૈસા માગવા આવ્યા, સો રૂપિયા પીવાના લેવા આવ્યો.
એટલે હું હની મર્યાદા કે છે મને કહેજે, હની મર્યાદા?
હા ને જો તે બોલી છે એટલે.
એટલે દારૂ ને દારૂ ના કહેતા હું કીએ? હે, શું થાય બા?
હા અરે અમને ખબર છે,
આ તારો બાપ દારૂડિયો છે, દારૂ ના કે શું કીએ?
અરે અમને ખબર છે,
અને આ પી પીને પેલી બોટલ હોય કને રસ્તામાં નાખવાની.
અમને બધી ખબર છે.
અરે દારૂડિયો
દારૂ રે દારૂ નહીં કરો કરવા જો.
શરમ વગરનો.
હા અમને બધી ખબર છે, તમે નહીં પીતા એ તમારો છોકરો હું કરે છે, અમને બધી ખબર છે.
હા હો આ પેલો
હા
અલ્યા મારા છોકરો, મારા આખા કુટુંબમાં તને ખબર છે, મારું બચ્ચું એ ના પીએ. તને ખબર છે, મારો છોકરો તો છોકરો, પણ આખા કુટુંબમાં પૂછે મારા ઘેર કોઈ દારૂનું મેક ના લે.
ઓહો તમે નહીં પીતા, તમે ભગત થઈ ગયા. મગા છોકરો એ હેઠો ઉપર પીન પડી રહ્યો. આ પૂછો ડોમરાજ,
તાર મિહાલ જોયો
કોનો છોકરો?
એ ના માર ડોમરો છે તાન નહીં, હેઠો ઉપર પડી રહ્યો છે ને.
મારો છોકરો દારૂ પી
તાર બહુ બહુ ઝેર થઈ ગયો છે, પી ગયો છે.
ઓહો આ પૂછો છોકરાને. હા હાલ તમે હેઠા ઉપર એક નેકમાં પગ ને એક બાર પગ પડી રહ્યો છે.
તાર
અને અમે કે આગે પીતા નહીં.
છોકરો
આપણે નેરિયામાં આપો આપણે નેરિયામ બાજુ રોડ ઉપર મેર્યું છે.
છોકરો શું કરે છે? આ હોય નેરિયું રહ્યું એકર.
એટલે મારો છોકરો તો મારો ના હોય, મારો છોકરો યાર.
હા અરે હું મારી નજરે હોય છે, પૂછો છોકરા.
હું એકલો હતો, બીજો હતો.
હા
છોકરી વાળો બુસોટ પહેરીને પડી રહ્યું છે.
બતા આવું, હું આવું, બતા આવો જાઓ.
જા વટિયા છોકરા વટિયા જા જા.
હા હે આવું.
ના ના, હું જાઉં, ના હું જાઉં.
પોતે ભગત છે, છોકરો તો પીન પીન ફરે છે.
સાચી વાત
પોતાને માને છોકરા ગુંડા છે ને કે. હા
ના કે કોઈ કે તું હા હવે હવે આવો.
આવું હે.
વો બેટા, તું તો ખાઈ લે.
હો. ના બા, આવવા દો પછી ખાઈએ.
તું એ
આવવા દો,
મને ઊંઘ આવતી નહીં, આડી પડી પર
તમે આરામ કરો.
આરામ જ છે મારા છે ને બેટા.
આવે એટલી વાર આરામ કરો.
ખાઈ લીધું સારું છે વળી.
એ આયા લાગે.
આ હેટા બાપા લાગે છે.
વિકલો આવેલી
નહીં આય જો જો આવ્યો.
એ તારો ભા ચોકાણ પીન દારૂ પીન પડી રહ્યો છે.
હે, હું વાત કરો ડોહા, તમે શરમ આવક નહીં આવતી?
તાણે હું
આ છોકરો અડાઈ ના ઊંઘાય ના
હું હું ગાના હું ઊંઘી રહ્યો છે પીન.
ચોકન
એ પેલા ગોમના નેડીએ
હે ને જો.
તો ઘરમાં હામું તો કદી જિંદગીમાં નોમ નહીં લેતો દારૂનું, અને એ દારૂ પી પીને પડી રહ્યો છે. આ ગોમના વસ્તી વાતો છે એવી કરે છે.
હે ભગવાન, આ કોકના વાજ જરે મને લાગે છે.
તું એ નહીં શીખવાડતી?
મને શું ખબર હે
તારા બિચારીને જો ખબર હે, મને ખબર નહીં હે.
હા, સુધી એને ખબર નહીં પડવા દીધી કે દારૂ પીવો છે. દારૂ પીને પેલા ગોમના નેડીએ કી પડી રહ્યો છે.
તો તમે લઈને ના આવો.
મને શું ખબર છે? આ તો આવતો તો હું બજારમાં છે ને તો પેલા તખાભાઈ મને કીધું.
લે હાડો લઈ આવજો.
એનો સોડિયો પાડું તું હેડજે હોય. હા જો યાર, જો તું આ ફેરે તું તું આ ફેરે હટ હટ
હે ભગવાન, આ છોકરો નહીં મારવો ડોહા પણ તમારા
રેવા દો બાપા, એ રેવા દો બાપા.
હટ, ઉધા.
આ પેલો મોબાઈલ લઈ લેજે, મોબાઈલ લઈ લેજે.
આ મોબાઈલ ને મોબાઈલ બધું છો ને હશે છો ને. બધા બધા ઉઠ ઉઠ.
નહીં મારો પણ શાંતિ રાખો કો ડોહા.
આ મારા ઘરમાં કદી જિંદગીમાં આ દારૂનું નામ નતું. આ જોકા દારૂ પી પીને એટલે કોના વાદે રવાડે આ સડ્યો છે કોકના?
આ કોકના વાદે ચડ્યો છે, બીજું કોઈ નહીં ડોહા, કોકને શીખવાડ્યું છે. નહીં મારવો પણ તાના કદી છોકરા એવું કર્યું નહીં ને.
ઊભો થા, ઊભો થા. નાટક કરીને આખા ગામમાં ઇજ્જત કાઢી છે. ગામવાળાથી દારૂ
પકડજો ડોહા, પકડો.
લાઈ લેવાનો, લાવવાનો પેલો પેલો લાવજે, લાકડું લાવવાનો. ઊભો થા, કોમ ઊભો થા, ઉઠ, ઊભો થા, ઊભો થા, ઊભો થા. હમણાં હાલ હમણાં સોબલો તૂટી જશે હમણાં તારો. બારી પકડજો ને.
લાવ પકડી બધું.
હેડો.
એ પગ નહીં પકડે, હાથ પકડે. તું ખેંચીને લઈ જા ખોઈ ને.
લે.
સંપલ.
સંપૂર્ણ તારો તારો સંપૂર્ણ બંપલ હમણાં હમણાં હાલ હમણાં તારો સંપૂર્ણ બંપલ કાઢું છે હમણાં હાલ હમણાં. હા, મારી માની છોકરા નાખી જિંદગી ઝેર થઈ જાય મારી. ઘરમાં કદી જિંદગીમાં કદી દારૂનું નામ નહોતું ને આ શિખર કોને રવાડે સર્યો દારૂ પી પીને પડી રહ્યો છે. હું વળી વળી કહું કોણ પડી રહ્યું છે? આ તો મારા જ ખેતરમાં જતો તો હું કોઈ કહેતો તો ઉપરથી ન શીખાતો એટલે આમ થઈને આવજે. અને આ તો આ દિયોર પડી રહ્યા હતા હોય કણ દારૂ પી પીને. મારી માની છોકરાને જો ઘર ફૂટે ઘર જાય. મારા મને કાં તો કોઈક બીજો દારૂ છે, મારો છોકરો દારૂ પીને પડી ગયો હતો. હા, વિડીયો ગમે લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરો ને આ બધું ના કરો. અમારા છોકરા જ જેવું આ છોકરા સંપલ બંપલ લઈ જાય. કદી જિંદગીમાં દારૂ નહોતું કાઢી અને પણ આ છોકરો શીખે શું દારૂ પીતા શીખ્યો. જય માતા.